Hey guys, welcome back to our new vlog. બધાનું સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. અને હમણાં બે ત્રણ દિવસથી તો શરદી જેવું હતું ને તો આપણે કઈ બ્લોગ શૂટ કર્યો જ નહોતો, ઉતાર્યો જ નહોતો એવું હતું ને. અત્યારે જો વાગી ગયા છે સાંજના કેટલા કહું, પોણા છ જે વાગી ગયું છે. માથામાં તેલ બેલ નાખીને મસ્ત ચોટલો લઈ લીધો છે. અને અમારે જો કિન્ના પાડવાનું કામ ને એવું બધું ચાલુ જ છે કા. અમારે આ ડ્રેસ છે ને એ નીલના એન્યુઅલ ફંક્શનનો છે, blue pant, red T shirt, black ટોપી એવું બધું એને પહેરીને જવાનું છે. પણ આજે એને રિહર્સલ કરાવવા માટે લઈ ગયા હતા, પ્રેક્ટિસ માટે કે સ્ટેજ ઉપર કેવું પરફોર્મ કરે છે બધા બાળકો, એટલે લઈ ગયા હતા એ બધાને. તો એવું બધું છે. કેવું કર્યું સ્ટેજ ઉપર?
મસ્ત ગયું. આ ડબલ ફાર્મમાં લઈ ગયા હતા.
મસ્ત કર્યું. પરફોર્મમાં લઈ ગયા હતા ને, મને લાગતું જ હતું રહી જ ગયા છે એમ. એ મારી મમ્મી શું કરે છે? તુવેર ફોલવા બેસી ગયા છો?
કઈ શું કરવા લઈ આવ્યા છે?
તુવેર એટલે પણ તુવેર આવે છે કા હમણાં?
કઈ
શું બનાવશું? કચોરી
કચોરી કે ઠોઠાનું શાક, બે વસ્તુ છે.
છે, બેમાંથી કઈ એક બનાવશું એમ ને. અને અમારે આ બે જો દોડા દોડ હો, પણ લે લે હા હું બે સુઈ ગયા. વાણી ને ધર્મ હો ચાલે ને તો બે ચાલે, રેવા કરે રેવા કરે, અને ઈ બાંધે તો પછી પાછું વાત જવા દે, તો પછી ક્યાંય ના નો રે બે. તો એવું છે. જો વાગી ગયા છે પોણા છ, અત્યારે સાંજના પોણા છ થયા છે, સવારના નહીં. જોકે એ તો તમે બધા સમજી જ ગયા હોય, સવાર સવારમાં કોણ તુવેર ફોલે, કોને એવો ટાઈમ હોય તુવેર ફોલવાનો. તો એવું બધું છે. હવે હમણાં ઘરમાં બધાને થોડીક શરદી ને એવું થઈ ગયું હતું, તો મેં બે દિવસ મેં કીધું કાંઈ બ્લોગ શૂટ નથી કરવો, એવું બધું હતું. અમે કાંઈ વાંધો નહીં, ચાલો હવે આજ અત્યારથી કન્ટિન્યુ કરીએ એમ. તો અત્યારથી આપણે કન્ટિન્યુ કર્યું છે. અને બાળકોનો અવાજ બહુ આવતો હતો ને, તો મેં કીધું થોડીક વાર રેન કરું, પણ તોય બે દોડા દોડી કરે છે, આ ઘરથી ઓલા ઘર, ઓલા ઘરથી આ ઘરે, એવું બધું કરે છે. હવે ચાલો આપણે પાછું આપણા કામે વળગી જઈએ, પાછા મળવી. હવે તુવેરનું શાક નહીં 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 તુવેરની કચોરી કરવી છે કે તુવેર ઠોઠાનું શાક કરવી છે, જોઈએ હવે આગળ. તો જો અમે પછી એવું નક્કી કર્યું કે આપણે છે ને લીલી તુવેરનું ઠોઠાનું શાક કરવાનું. ઠોઠા કહેવાય કે ટોઠા કહેવાય? ટોઠા નો કહેવાય, ટ કહેવાય, ટ. તો પછી જો તો ઠ કહેવાય, ઠોઠા.
ટોઠા નહીં, ઠોઠા. તુવેર ઠોઠા.
મસ્ત જો ઠોઠાનું શાક કરી દીધું. અને આ બાજુ જો ચણાઈ શેકાઈ છે, બે ચૂલા પેક થઈ ગયા છે. એટલે પછી મમ્મી કે તાજે તાજી છે ને ત્યાં જ મસ્ત થઈ જાય. ઓલી ઓલું શું કહેવાય, સૂકી સૂકી તુવેર આવે ને એનુંય તે બને, એનુંય મસ્ત બને. પણ અત્યારે લીલી આવતી હોય એટલે આપણે આ લીલવા તુવેરનું જ બનાવી નખાય ને, એવું પછી વિચાર્યું. તો જો જેટલી તુવેર હોય ને એટલું હામું લસણ હોય. તો જો મમ્મી અહીંયા લસણ કાપે છે ઉપરથી નાખવા. કા મમ્મી, એવું હોય ને તુવેર હોય એટલું લસણ.
કઈ એટલું લસણ છે, એટલું જ છે. આરી ભરાઈ ગઈ. લીલા ધાણા
હા, ડીશ ભરાઈ ગઈ છે. જો ધાણા એ તો એટલા નહીં નાખવાના ને?
નહીં, ધાણા તાજા.
જો તાજા ફ્રેશ મસ્ત ધાણા આવી ગયા છે, પછી લસણ આવી ગયું છે, બધું છે ને ફ્રેશ ફ્રેશ નાખવાનું છે. જેટલી તુવેર ને એટલા આમાં ધાણા. તમને બધાની શરદી વહી જશે એવું લાગે છે મને હવે, આવું લસણ વાળું ખાઈ ખાઈને. આ વખતે છે ને બાફી નથી, નહીંતર બાફી નહીં થાય, પણ એકદમ મસ્ત કૂણી હતી ને એટલે કીધું બાફવું નથી, ઉપર પાણી મૂકી દઈએ ને તોય મસ્ત ચડી તો જશે. તે પછી લસણ ને એવું નાખી દઈ, આદુ મરચી નાખી દીધું છે પીસીને એવું બધું કરી દીધું છે.
હે મમ્મી, હાટે કેમ જાય છે?
તો ગાઈસ, જો અહીંયા મસ્ત બ્રેડ શેકાવા માંડી છે. બ્રેડ અરે છે ને આ વધારે મસ્ત લાગે, એટલે બટરમાં મસ્ત મસ્ત શેકી લેવાની છે.
હાલ
બ્રેડ પરોઠા ગમે ને અરે ખાઈએ કહો, પણ બ્રેડ અરે છે ને થોડીક વધારે મસ્ત લાગે, એટલે મેં કીધું લાય બ્રેડ બ્રેડ અરે તે બટરમાં શેકી લઈ એટલે મસ્ત મસ્ત થઈ જાય.
ખાઈ જાય એટલું શાક હલાવીને બધું.
કેમ બન્યું સ્નિલભાઈ? મસ્ત. તો ચાલો, જો આપણી સરસ થાળી થઈ ગઈ રેડી. બ્રેડ લઈ લીધી છે શેકીન, સલાડ, શાક, પાપડ લઈ લીધું છે અને સાથે છાશ લઈ લીધી છે. શરદી ભલે થઈ હોય પણ છાશ તો પીવી જ પડે, કેમ કે આવી વસ્તુ એની હારે કઈ દૂધ કે એવું ચાલે નહીં. તુવેર ને એવું, તુવેર ભાજી એની સાથે ચાલે જ નહીં, એટલે છાશ લેવી પડી છે. મારો અવાજ હમણાં થોડોક નાકમાંથી આવતો હશે, કાંઈ વાંધો નહીં. જો મસ્ત શાક બની ગયું છે, ટેસ્ટ કર્યું આપણે, એમ તો સરસ બન્યું છે, સાથે સલાડ ને બધુંય છે. હવે ફટાફટ ભૂખ લાગી છે તો પહેલા છે ને ખાઈ લઈ. પરોઠા ભાખરી કે એવું ખાઈને તોય બહુ ટેસ્ટી લાગે, પણ બ્રેડ સાથે વધારે મસ્ત લાગે. બધે બ્રેડ સાથે વધારે ખાવાનું પસંદ કરતા હોય. અમે તે બ્રેડ લઈ આવ્યા છીએ. ચાલો પેલા છે ને ખાઈ પી લઈએ હવે. તો ગાઈસ, જો જમી કરીને મસ્ત ફ્રી થઈ ગયા અને વાગી ગયા છે અત્યારે સાડા નવ. અમે અત્યારે ફ્રી થયા છીએ.
મમ્મીએ પથારી જો કરી.
હા, અને અમારી મમ્મી જો થાકી ગયા છે, પથારી કરી નાખી હો. પણ મમ્મી આટલી બધી વહેલી
તઈ હું કરું? વેલી ઠાકો દી કામ કામ ને કામ જ.
ખૂટતું નથી કા કામ?
તઈ હું કાંઈક ના હુઈ જાય, સવાર થાય વહેલું પાછું બીજું
એટલે આપણે પથારી જ કરવી પડે, છોકરા કઈ હુવા દેશે બાર વાગ્યા સુધી?
ન હોવા દે તો આગળ કાંઈ બીજું કેમ કરું?
એટલે એમાં એવું છે, એ લાંબા તો થાય પણ અમારે છોકરા રહ્યા ને એટલે મેહુલ આવે ને ત્યાં સુધી જાગે, અને બાર વાગ્યાનો અમારે નિયમ છે, ત્યારે જ સુવે, ત્યાં સુધી સુવે નહીં. એટલે મમ્મી ને પપ્પા સુઈ ગયા હોય ને તો એને એ અવાજ જ કરાવ્યા કરે, અવાજ જ કરાવ્યા કરે. એટલે એવું છે બધું. આખો દી નવરા નથી થતા કા?
તઈ હું
કામ જ ખૂટતું નથી. હજી તો શીંગ ફોલવાની અધૂરી છે, ત્યાં તુવેર ને એવું બધું વચ્ચે આવી જાય કા ઘડીએ ને ઘડીએ.
તઈ હું કંઈક નું કંઈક નવા જૂનું નવા જૂનું કરી નાખે, જિંદગી પૂરી કરી.
હા, હજી જો ઓલું પાછળ ડ્રોવર દેખાય ને એના ખાના ચડાવવા આવશે એક બે દિવસમાં, એના દરવાજા ચડાવવા, તો એનું કામ ચાલુ થશે. એક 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 કામ થાય ને એટલે બધું ઘરમાં ઉડે ને એવું થાય, એટલે આખું પછી છે ને ફરીથી સાફ કરવું પડે. આવું અમે દિવાળી પછી તો કેટલી વાર સાફ કર્યું આ વર્ષે તો કા થાકી ગયા.
તઈ હું એમાં ને
નીચેની હા, નીચેની લાદી છે ને ત્રણ ચાર વાર તો આમ ઘસાઈ ગઈ દિવાળી પછી હો. દિવાળીનું તો ઘર સાફ ને એ તો કમ્પ્લીટ થઈ જ ગયું હતું, પછી ત્રણ ચાર વાર થઈ ગયું અને હજી દરવાજે ચડાવવા આવશે ત્યારે જો ઉઠશે ને તો પાછું કરવું જોશે. એટલે સાસુઓ બે અમે સરખે સરખા કામ કરવામાં છીએ, પણ તોય તે આમ થાકી જાય એવું થઈ જાય ક્યારેક તો. બે છોકરા, બીજા બધા અમે મોટા, કાંઈ વાંધો નહીં, ઘર હોય ને ચાલ્યા કરે, બીજું તો હું હવે ચાલશે. કામ તો લેડીઝને બધાને કરવું જ પડે, નાના હોય કે મોટી ઉંમર હોય કે નાની ઉંમર હોય, લેડીઝને કામ કોઈ દિવસ ખૂટતું જ નથી. કદાચ જેન્ટ્સને એવું થાય કે અમુક એવો ઉંમર થાય તો નિવૃત્ત થઈ જાય, છોકરા મોટા થાય તો અમુક અમુકને, પણ લેડીઝને તો ખૂટતું જ નથી, ચાલુ જ રહે, ચાલુ જ રહે. તો અમારે દોડા દોડી આવે. ચાલો, બહુ દુઃખની વાતો નથી કરવી કા, સારી સારી વાતો કરીએ. શું કેવું ધમુ? અને મમ્મીએ જો ફોન લઈ લીધો, હવે કાંઈ નહીં સાંભળ્યો. દેખાય છે ને? અ બેન આવો આવો, એ બેન આવો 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 આવો, નથી આવું? આમ જો આ બે આખો દી દોયડા કરે હો, આમથી આમ આમથી આમ દોયડા કરે ને રમ્યા કરે. દોડવું નથી છોકરાઓ, લે વાણી, દોડવું નથી. ભાઈને કહે છે દોડતો નહીં. ઉપડા છો બેન.
આ મોવા છે ને પ્રોગ્રામ મોટે પાયે છે સ્વામીનું.
શેનો? ઠેક કથા. હા હા, મમ્મી કથા સાંભળવા બેસી ગયા હવે. અને અમે જો અહીંયા ટીપાઈ ઉપર છે ને ભગવાનનું ગાડું મૂકી દીધું છે, સરસ જો દેખાય છે ને. હવે આપણે આ ટીપાઈ જ રાખવાની છે, કાંઈ ફર્નિચર ને એવું કરાવવું નથી. સાફ સુફ ને લૂછવાનું ને બધું બહુ વધી જાય, એટલે હવે છે ને આપણે એવું કાંઈ કરાવવું નથી. અને મને શરદી થઈ છે ને તો આમ બહુ મજા નથી આવતી, તો કાંઈ નહીં, આપણે બ્લોગને છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. આજ માટે એટલું જ, ખાલી તુવેર ઠોઠાનું શાક અને બસ એટલું એટલું જ તે લીલી તુવેરની બનાવ્યું હતું શાક, પણ મસ્ત શાક બન્યું હતું, મજા પડી ગઈ. અને હવે આ બાળકો દોડા દોડી થયા છે, જો રાડો સંભળાય છે ને તમને, એમ ન કરાય ધર્મ, એમ કરાય કોઈ દી દીદીને? તો પછી શું ખાશો? વાળ ઉડે છે. એ ખવાય કોઈ દી તારે? તો કાંઈ નહીં, ચાલો ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ. મળીએ ફરીથી નવા વ્લોગમાં. જય સ્વામિનારાયણ. ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો, ગુડ બાય.